કપિલેશ્વર મહાદેવ મંદિર, વાવ, બનાસકાંઠા. કપિલેશ્વર મહાદેવ મંદિર ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં વાવનગરથી લગભગ 6 કિલોમીટર દૂર સરદારપુરા ગામ નજીક વીડમાં આવેલું છે. આ મંદિર આશરે 5,000 વર્ષ જૂનું પૌરાણિક અને પ્રાચીન મંદિર માનવામાં આવે છે, જેનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ ચાર વેદના જાણકાર મહર્ષિ કપિલમુનિએ કરાવ્યું હતું. તેમણે હિડમ્બા વન નામના ગાઢ જંગલ વિસ્તારમાં તપસ્યા કરી અને ભગવાન શિવના દર્શનથી પ્રસન્ન થઈને આ સ્થળે શિવલિંગની સ્થાપના કરી, જેના કારણે મંદિરનું નામ કપિલેશ્વર મહાદેવ પડ્યું. પાંડવોનું યોગદાન. મહાભારત કાળમાં પાંડવો વનવાસ દરમિયાન આ આશ્રમમાં રોકાયા હતા. કપિલમુનિની આજ્ઞાથી તેમણે પાંચ કૂવા ખોદ્યા, જેમાંથી પાણી લઈ શિવલિંગ પર અભિષેક કરતા હતા. આ પાંચ કૂવા તળાવ નજીક અસ્તિત્વ ધરાવે છે, જેમાં પ્રાચીન સ્થાપત્યના અવશેષો અને 10 કિલો વજનની ઈંટો જોવા મળે છે. યુધિષ્ઠિરનો નિયમ હતો કે તેઓ મહાદેવના દર્શન બાદ જ આહાર લે, જેના કારણે પાંડવો અહીં લાંબો સમય રોકાયા હતા. સ્થાપત્ય અને વિશેષતાઓ. મંદિરની ચારે બાજુ પ્રાચીન સ્થાપત્ય જોવા મળે છે. મુખ્ય મંદિરની બાજુમાં સૂર્યનારાયણ અને કાર્તિક સ્વામીના નાના મંદિરો આવેલા છે. મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર વિક્રમ સંવત 1833 ઈ. સ. 1777માં વાવ રાણા ગજેસિંહજીએ કરાવ્યો હતો. પાંચ કૂવા અને તળાવની હાજરી આ સ્થળને ધાર્મિક અને ઐતિહાસિક રીતે વિશેષ બનાવે છે. ઐતિહાસિક ઘટના: 1462માં બાદશાહે મંદિર પર આક્રમણ કરી તેને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભગવાન શિવના પ્રતાપથી મંદિર બચી ગયું. આ ઘટના દરમિયાન પૂજારી નારણભારતી બાપુએ જીવતા સમાધિ લીધી હતી. આક્રમણના નિશાન આજે પણ મંદિરની દિવાલો પર જોવા મળે છે. ધાર્મિક મહત્વ. શ્રાવણ માસ અને મહાશિવરાત્રી દરમિયાન ભક્તોનો મોટો મેળો જામે છે. દર સોમવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. અહીં ઘીનો અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે અને કબૂતરો માટે ચણ નાખવાની પરંપરા છે. લોકો માને છે કે આ મંદિરે મનોકામના માગવાથી ભગવાન શિવ તેને પૂર્ણ કરે છે. લોકવાયકા: કપિલેશ્વર મહાદેવ મંદિરથી ઢીમા ગામે ધરણીધર મંદિર સુધી ભૂગર્ભ પાથ, ભોયરું હોવાની માન્યતા છે. આ સ્થળ ગુજરાત અને રાજસ્થાનના લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. કેવી રીતે પહોંચવું? પાલનપુરથી વાવ સુધીનું અંતર આશરે 99 કિલોમીટર છે, જ્યાંથી આ મંદિર સરળતાથી પહોંચી શકાય છે. નોંધ: આ માહિતી વાવ, બનાસકાંઠાના કપિલેશ્વર મહાદેવ મંદિરને લગતી છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
કે આ પહેલાં અહીં એક જંગલ હતું અને પાંડવો ગુપ્તવાસ માટે અત્રે આવેલા હતા. કપિલ મુનિએ આ મહાદેવની સ્થાપના કરી એટલે એનું નામ કપિલેશ્વર મહાદેવ એવું પડ્યું છે. ઘણા વર્ષો પછી એ જર્જરિત પણ થયેલું. વાવરોણાજી એને ફરી પાછું જીર્ણોદ્ધાર એનો કરાવેલો. અલાઉદ્દીન ખિલજીનો સેનાપતિ મલેક કફૂર જ્યારે ઢીમા ઉપર ચડાઈ કરી અને એ વખતે પાટણ જતો રસ્તામાં એની એક ટુકડીએ આ મંદિરને તોડેલું, ખંડિત કરેલું અને અત્યારે પણ એની એક એક મૂર્તિ ઉપર ઘા લાગેલા છે, એટલે કે ખંડિત થયેલી છે. ગુજરાત સરકાર દ્વારા રક્ષિત સ્મારક તરીકે આ મંદિરને જાહેર કરેલ છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીં હજારો માણસો દર્શન કરવા માટે આવે છે. ટ્રસ્ટની એક ગૌશાળા પણ છે. ગૌશાળામાં અત્યારે 260 જેટલી ગાયો પણ છે અને અન્ય પ્રવૃત્તિઓ પણ ટ્રસ્ટ દ્વારા થાય છે.